આ દુનિયામાં જીવન અને મૃત્યુનું કશું જ નક્કી નથી. આજે હસતો ખેલતો ચહેરો કાલે ભૂતકાળ બની જાય છે. આવું જ અત્યારે બીકે ન્યૂઝ ચેનલ પરિવાર અને મલ્ટી ચેનલ પરિવાર સાથે બન્યું છે. બીકે ન્યૂઝ ચેનલ અને મલ્ટી ચેનલના સંચાલક ભાવેશભાઈ ઠક્કરની અણધારી વિદાયથી સમગ્ર પરિવાર ઘેરા શોકમાં ગરકાવ થઈ ગયો છે. કાલે આ પરિવાર સાથે હસતો ખેલતો ભાવેશભાઈનો ચહેરો આજે આપણી વચ્ચે નથી રહ્યો. ભાવેશ કુમાર હીરાલાલ જોબનપુત્ર, ઉંમર ચુમ્માલીસ વર્ષ. તમામ લોકો સાથે હસીને વાત કરવી તેમનો સ્વભાવ છે. કોઈપણ વ્યક્તિ સાથે આત્મીયતાથી સંબંધ જાળવી રાખે. આ મિલનસાર સ્વભાવ ધરાવતા ભાવેશભાઈ જોબનપુત્ર આપણી વચ્ચે નથી રહ્યા. મલ્ટી ચેનલ નેટવર્ક અને બીકે ન્યૂઝ ચેનલનો વિસ્તાર વધારવા માટે પાયાની ભૂમિકા ભજવનાર ભાવેશભાઈની અણધારી વિદાયથી તેમના પરિવારની સાથે સાથે સમગ્ર સ્ટાફ પણ વ્યથિત છે. ભાવેશભાઈની ખોટ ક્યારેય પૂરી શકાશે નહીં, કારણ કે ભાવેશભાઈ ભલે નાનું જીવન જીવ્યા, પરંતુ નાના જીવનમાં પણ લોકોનો અપાર પ્રેમ મેળવવામાં સફળ રહ્યા છે. આજે તેમના વગર અમારી ઓફિસ સૂની છે. ભાવેશભાઈ બાળપણથી તેમના પરિવારમાં તો પ્રિય હતા, પરંતુ સાથે સાથે તેમના સ્ટાફમાં પણ ખૂબ જ લાડકા હતા. સ્ટાફના માણસો સાથે પણ ખૂબ જ ગરબો ધરાવતા હતા. હીરાભાઈ જોબન પુત્રના ઉત્તમ સંસ્કાર વચ્ચે ભાવેશભાઈનું બાળપણ વીત્યું છે. માતા પિતાના ઉત્તમ સંસ્કારને પગલે જ ભાવેશભાઈ એક વિનમ્ર વ્યક્તિ બન્યા અને ત્યારબાદ પિતા નિવૃત્ત થતાં તેમણે મલ્ટી ચેનલનો પણ કારભાર સંભાળ્યો. ગમે તેવી વિકટ પરિસ્થિતિ વચ્ચે પણ પોતાના સ્ટાફ સાથે ખડે પગે ઊભી રહેલા ભાવેશભાઈની આ અણધારી વિદાયથી આજે સૌ કોઈ દુઃખી છે. ગઈકાલે મોડી રાત્રે અમદાવાદ ખાતે તેમનું અવસાન થતાં આજે તેમના પાર્થિવ દેહને ડીસા તેમના નિવાસસ્થાને લાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ આજે બપોરના સમયે તેમના અમી સોસાયટી ખાતે આવેલા નિવાસસ્થાનેથી અંતિમ વિદાય આપવામાં આવી હતી. ભાવેશભાઈની અંતિમ વિદાય થઈ રહી હતી તે સમયે વિશાળ સંખ્યામાં લોકો પણ ભાવેશભાઈના અંતિમ દર્શન કરવા માટે પહોંચ્યા હતા અને લગભગ અઢી વાગ્યાની આસપાસ ભાવેશભાઈ જોબન પુત્રાને પોતાના ઘરેથી અંતિમ વિદાય આપવામાં આવી હતી. ભાવેશભાઈને જ્યારે અંતિમ વિદાય આપવામાં આવી રહી હતી તે સમયે તેમના મોટા ભાઈ અમિતભાઈ જોબન પુત્ર પણ અફાટ રુદન કરતા નજરે પડ્યા હતા અને ભારે હૈયે વિદાય આપી હતી. આજે ભાવેશભાઈના અંતિમ સંસ્કાર સમયે આવી પહોંચેલા લોકોએ ભીની આંખે વિદાય આપી હતી. ડીસાના ઇન્દિરાનગર ખાતે આવેલા અંતિમ ધામ ખાતે ભાવેશભાઈ જોબનપુત્રાની અંતિમ ક્રિયા કરવામાં આવી હતી. ભાવેશભાઈ જોબનપુત્રા આજે આપણી વચ્ચે રહ્યા નથી અને પરિવારને પણ ન પૂરાય તેવી ખોટ પડી છે, પરંતુ ભાવેશભાઈ હંમેશા તેમના પરિવાર અને સ્ટાફના હૃદયમાં જીવંત રહેશે. આજે આવી પડેલી આ દુઃખદ ઘડીમાં ભગવાન તેમના પરિવાર અને સ્ટાફને દુઃખ સહન કરવાની શક્તિ આપે. ભાવેશભાઈનો હસતો ચહેરો હંમેશા તેમના મિલનસાર સ્વભાવની દરેકને યાદ અપાવતો રહેશે. આ દુઃખદ પ્રસંગે ભગવાન દિવંગતની આત્માને શાંતિ અર્પે.